satsang live ચેટમાં pustimarg satsang setu બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરે છે. સુધાધારા satsang સિત્તેરમું, યોગ સાધનાનું ફળ. એક વખત આપશ્રીએ vachnamrut કર્યા કે અત્યારે જે યોગ ચાલે છે તે કેવળ ભૌતિક દેહ સુખ પ્રાપ્ત કરવાના ઉદ્દેશથી જ ચાલે છે. યોગના અમુક આસનો કરવાથી અમુક પ્રકારના હઠીલા દર્દો પણ દૂર થાય છે અને શરીર તંદુરસ્ત બને છે. તેથી ઘણે ભાગે આજના યોગ સાધનારાઓના શરીરની તંદુરસ્તી માટે જ યોગ સાધના કરે છે. કોઈ વળી એનાથી આગળ વધીને યોગ સાધના કરે તો તેને અણિમાદિ અષ્ટસિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે અને સિદ્ધિ પ્રાપ્ત થયા પછી જો તેનો ઉપયોગ કરવા માંડે તો એ સિદ્ધિઓના બળે આશ્ચર્યજનક કાર્ય કરી શકે અને તેને તેની માન પ્રતિષ્ઠા જગતમાં વધી જાય છે. પરંતુ આધ્યાત્મિક ક્ષેત્રમાં આગળ વધતો અટકી જાય છે અને કોઈ સિદ્ધિઓમાં લોભાયા વિના યોગ સાધના કરે અને સમાધિ દશા સુધી પહોંચે તો તેને હૃદયમાં ભગવાનના દર્શન થતા નથી. સાક્ષાત દર્શન તો કેવળ એક જ ભક્તિથી થાય છે. ત્યારબાદની ધારા એકોતેરમી છે, ભગવાનને ભક્ત જ પ્રિય છે. એક વખત આપશ્રીએ vachnamrut કર્યા કે ભગવાનને સર્વ કરતા પોતાનો ભક્ત જ પ્રિય છે અને ભગવાન ભક્તનો પક્ષપાત કરે. ભગવાનને ભક્ત પ્રિય હોવાનું કારણ એ છે કે ભક્તને પણ ભગવાન પ્રિય હોય છે. ભક્ત જગતના બધા પદાર્થોમાંથી પોતાનું મન ખેંચી લઈ એક તરફ ભગવાનમાં જ નિરુદ્ધ કરે છે. તે ભગવાન સિવાયનું બધું ભૂલી જાય છે અને ત્યાં સુધી કે તેને પોતાના દેહનું પણ અનુસંધાન રહેતું નથી. કેવળ ભગવાનની સેવા અને સ્મરણમાં જ તલ્લીન બની જાય છે. આ સ્થિતિ ભક્તની હોવાથી ભગવાન પણ આજ્ઞા કરે છે કે યે યથા મામ પ્રપદંતે તાસ્તમ થૈવ ભજામ્યહમ. જે ભક્ત મને જેવા ભાવથી ભજે છે તેવા જ ભાવથી હું ભજું છું. આ પ્રતિજ્ઞા અનુસાર પણ બધું ભૂલી જઈ ને ભક્તમય બની જાય છે. ભગવાન દુર્વાસા પ્રતિ કહે છે કે અહમ ભક્ત પરાધીનો, હું ભગવાન હું ભક્તની આગળ પરાધીન છું. ભક્ત મારા સિવાય બીજું કંઈ જાણતો નથી અને હું ભક્ત સિવાય બીજું કંઈ જાણતો નથી. ભક્ત ભાવથી મારામાં રહેલો છે અને હું ભક્તમાં રહેલું છું. આવા ભક્તના ભગવાન પક્ષપાત કરે છે. એક સમયે કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તેનો બચાવ પણ ભગવાન કરે છે.
ત્યારબાદની ધારા છે ફલમાં ભેદ નથી. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે ભગવાન જ્ઞાની અને અજ્ઞાનીને સરખું જ ફલ આપે છે. જેમ અજ્ઞાનથી પણ અગ્નિનો સ્પર્શ કરવામાં આવે તો પણ દજાડે છે, તેમ અજ્ઞાનથી પણ ભગવાનની સેવા કરવામાં આવે એટલે કે સેવા કરવામાં શું ફલ મળે એવું જેમને જ્ઞાન ન હોય છતાં પણ ભાવપૂર્વક સહજ સ્નેહથી ભગવાનની સેવા જીવન પર્યંત કરે તો જરૂર ભગવત પ્રાપ્તિ થાય. ત્યારબાદની ધારા છે કે વક્તા કેવો હોવો જોઈએ. એક વખત આપ શ્રી આજ્ઞા કરે છે કે વક્તા મનનશીલ હોવો જોઈએ, એટલે કે શાસ્ત્રનું જ્ઞાન, વૈજ્ઞાનિક દ્રષ્ટિ અને ભગવાન પ્રતિ ભાવ, આ ત્રણ ગુણો વક્તામાં હોવા જરૂરી છે. કેવળ લખેલું વાંચી જનાર શ્રોતાજનો ઉપર પ્રભાવ પડતો નથી. ત્યારબાદની ધારા છે કે વૈષ્ણવના ત્રણ જન્મ. એક વખત આપ શ્રીએ vachnamrut કર્યા હતા કે વૈષ્ણવના ત્રણ જન્મ માનવામાં આવે છે. પહેલો જન્મ તો નિત્ય લીલામાં શ્રી ઠાકોરજીથી પ્રાકટ્ય થયું તે. બીજો જન્મ જ્યારે સારસ્વત કલ્પમાં શ્રી ઠાકોરજી વ્રજમાં પ્રકટ થયા ત્યારે સઘળો પરિકર પણ વ્રજમાં પ્રગટ થયો હતો. શ્રી ઠાકોરજી નંદ યશોદાને ત્યાં પ્રકટ થયા અને સ્વામિનીજી વૃષભાનજીને ત્યાં પ્રગટ્યા તથા ચંદ્રાવલીજી, લલિતાજી, વિશાખાજી વગેરે સઘળા ગોપીજનો બીજા ગોપોને ત્યાં પ્રગટ થયા હતા. ત્રીજો જન્મ આ ચાલુ શ્વેતવારાહ કલ્પમાં થયો. શ્રી ઠાકોરજી શ્રી ગિરિરાજજીમાં શ્રીનાથજી સ્વરૂપે પ્રગટ થયા અને શ્રી સ્વામિનીજી ચંપારણમાં શ્રી મહાપ્રભુજી સ્વરૂપે પ્રગટ થયા અને ચંદ્રાવલીજી શ્રી ગુસાઈજી સ્વરૂપે પ્રગટ્યા અને લલિતા, વિશાખા વગેરે સખીજનો ચોરાસી બસો બાવન વૈષ્ણવો સ્વરૂપે ભૂતલમાં જુદા જુદા સ્થળે પ્રગટ થયા. આ પ્રમાણે વૈષ્ણવોના ત્રણ જન્મ માનવામાં આવે છે. આનું પ્રમાણ ત્રણ જન્મની ચોરાસી બસો બાવન વૈષ્ણવની વાર્તામાંથી મળે છે. ભાવ પ્રકાશમાં પહેલા તે વૈષ્ણવોનું સ્વ નિત્ય લીલા સ્વરૂપ બતાવવામાં આવ્યું છે. જેમ કે અમુક વૈષ્ણવ લીલામાં અમુક સખી સ્વરૂપે છે. આ લીલાના સ્વરૂપની વાત પેલા જન્મની છે. પછી ભૂતલમાં તે કયા ગામના હતા, કઈ જ્ઞાતિના હતા, તેનું નામ શું હતું અને કઈ રીતે મહાપ્રભુજી ગુસાઈજીને શરણે આવ્યા તે વિગત આપવામાં આવેલી છે.
ત્રીજા જન્મની વાત છે તે કોઈ કોઈ વાર્તામાં સારસ્વત કલ્પમાં થયેલા બીજા જન્મની વાત પણ આપવામાં આવી છે. દાખલા તરીકે ગોવિંદદાસ ભલ્લા ક્ષત્રિયની વાર્તામાં નિત્યલીલામાં તે મનસુખા ગોપ હતા. આ પહેલો જન્મ. અને સારસ્વત કલ્પમાં તે નંદરાયજીના ચોકીદાર થયા અને હથિયાર બાંધીને નંદરાયજીની સાથે રહેતા. ભગવાને જ્યારે કંસને માર્યો ત્યારે ચોકીદારે કંસના કોષાધ્યક્ષને માર્યો અને તેના ચાર પાંચ સાથીદારોને અધમુવા કર્યા હતા. આ વાત સારસ્વત કલ્પમાં થયેલા બીજા જન્મની છે અને આ વર્તમાન શ્વેત વારાહ કલ્પમાં તે થાણેશ્વરમાં એક ક્ષત્રિયને ત્યાં જન્મ્યા. પછી તે મહાપ્રભુજીને શરણે આવ્યા અને અહંકારથી સેવા કરી. પછી શ્રી મહાપ્રભુજીએ તેને સેવામાંથી દૂર કર્યા અને છેલ્લે કેશોરાયજીના મંદિરમાં મથુરાના હાકીમને માર્યો અને હાકીમના માણસોએ ગોવિંદદાસને માર્યા. બીજા જન્મમાં સારસ્વત કલ્પમાં થયેલા હતા તે એમણે જે કંસના કોષાધ્યક્ષને માર્યો હતો તે આ જન્મમાં હાકેમ થયો હતો અને તેના સાથીદારો હતા તે જેને ગોવિંદદાસે આગળના જન્મમાં મારી મારીને અધમુવા કર્યા હતા તેમણે ગોવિંદદાસને મારીને વેર લીધું. આ બધી વિગત ત્રીજા જન્મની વાત છે. શ્રી ઠાકોરજી આદિ અનાદિથી છે એટલે શ્રી ઠાકોરજીથી પેલા શ્રી ઠાકોરજી સિવાય બીજું કંઈ જતું નહીં. કેવળ એક ઠાકોરજી જ સ્વયં એકલા બિરાજતા હતા. શ્રી ઠાકોરજીને જ્યારે રમણ કરવાની ઈચ્છા થઈ ત્યારે એમણે પોતાના શ્રી અંગમાંથી સૃષ્ટિ પ્રકટ કરી. તેમાં પહેલા પોતાના અડધા અંગમાંથી શ્રી સ્વામીજીને પ્રગટ કર્યા અને શ્રી સ્વામીજીના મુખચંદ્રમાંથી ચંદ્રાવલીજીનું પ્રાગટ્ય થયું અને ત્યાર પછી પોતાના શ્રી અંગમાંથી જ લીલા પરિકર અને લીલા સામગ્રી શ્રી ગિરિરાજજી, શ્રી યમુનાજી વગેરેને પ્રકટ કર્યા. આ શ્રીઅંગમાંથી પ્રગટ થયેલા જીવો સ્વરૂપથી, અવતારથી, ગુણથી, ક્રિયાથી, દેહથી એ બધી રીતે ભગવાન સદૃશ જ છે, જેનું વર્ણન શ્રી મહાપ્રભુજી પુષ્ટિ પ્રવાહ મર્યાદા ગ્રંથમાંથી કરે છે. સ્વરૂપેણાવતારેણ લિંગેન ચ ગુણેન ચ તારતમ્યમ ન સ્વરૂપે દેહે વા તત્ક્રિયાસુ વા તથાપી યાવતા કાર્ય તાવત તસ્ય કરોતિ.
પેલું, ભગવાનનું સ્વરૂપ અચિંત્ય છે, તે કોઈથી ન જાણી શકાય તેવું છે. ભગવાનના સ્વરૂપનો કોઈ પાર પામી શકે નહીં. તે કેવું છે? કેવડું છે? તેનો ભેદ વેદો પણ જાણી શકતા નથી. તેથી તેની તેથી નેતિ નેતિ કહીને વિરમે છે. જેમ ભગવાનનું સ્વરૂપ અચિંત્ય છે તેમ આ ભગવાનના શ્રીઅંગમાંથી પ્રગટ થયેલા જીવોનું સ્વરૂપ પણ અચિંત્ય છે. બીજું, ભગવાનનું પ્રાગટ્ય આવિર્ભાવ અલૌકિક રીતે થાય છે. ભગવાનને માતાના ગર્ભમાં આવવું પડતું નથી, પણ ભગવાન સ્વયં પ્રગટ થાય છે. તેમ આ શ્રીઅંગમાંથી પ્રગટ થયેલા જીવો પણ માતાના ગર્ભમાં આવતા નથી, પણ ભગવાનની ઈચ્છાથી સ્વયં પ્રગટ થાય છે. ત્રીજું, ભગવાનનું શ્રીઅંગ આનંદ રૂપ છે. આનંદ માત્રા કર પાદ મુખોદરાદિ, અર્થાત ભગવાનના હસ્તપાદાદિ આનંદ રૂપ છે, તેમાં ભૌતિકતા નથી. તેમ આ શ્રીઅંગમાંથી પ્રગટ થયેલાના જીવોના દેહ આનંદરૂપ હોય છે. ચોથું, ભગવાનના કર્મો દિવ્ય હોય છે અને કેવળ ક્રીડાર્થ કરવા ક્રીડાર્થ જ કરે છે. તેમાં આપનો કોઈ હેતુ હોતો નથી. આ જ પ્રમાણે ભગવાનના શ્રીઅંગમાંથી પ્રગટ થયેલા જીવોના કર્મો પણ અલૌકિક હોય છે. તેમને કર્મ બંધન હોતું નથી. પાંચમું, ભગવાન ષટ ગુણ સંપન્ન છે. ભગવાનમાં ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય આ છ ગુણો પૂર્ણ રૂપમાં રહેલા છે. તેમ આ જીવો પણ ષટ ગુણ સંપન્ન હોય છે. ઉપર કહેલા લીલા સૃષ્ટિના જીવો સર્વરીત્યા ભગવાનની સમાન હોવા છતાં લીલા સિદ્ધ્યર્થ ભગવાન પોતાના અને તેમના સ્વરૂપમાં તારામ્ય રાખે છે. ભગવાન તેમનામાં તામસ સંસાદ સજસાદી ભાવો ઉત્પન્ન કરી ઉચ્ચ નીચપણું પ્રકટ કરે છે, કારણ કે વિવિધતા વગર લીલા ન થઈ શકે. આ રીતે પહેલા જન્મમાં સ્ત્રીઅંગમાંથી પ્રગટ થયેલા જીવો સ્ત્રી અંગની સૃષ્ટિ ગણાય છે. અત્યારના જીવો સ્ત્રી અંગની સૃષ્ટિ ગણાતા નથી, કારણ કે સ્ત્રી અંગની સૃષ્ટિના જે પાંચ ઉપર લક્ષણ બતાવ્યા છે તે આજના જીવોને લાગુ પડી શકતા નથી.
તે હવે આપણે નીચે પ્રમાણે સરખામણીથી વિગતવાર જોઈએ. તો પેલું છે તે જીવોનું સ્વરૂપ ભગવાનની જેમ અચિંત્ય તથા અપરિમિત છે, જ્યારે આજના જીવોનું સ્વરૂપ જાણી શકાય તેવું પરિચિત છે. બીજું તે જીવો માતાના ગર્ભમાંથી આવતા નથી, જ્યારે આજના જીવોનો માતાના ગર્ભમાં નવ માસ યાતના ભોગવ્યા પછી જ જન્મ થાય છે. ત્રીજું તે જીવોના દેહો દિવ્ય એટલે કે અલૌકિક છે, જ્યારે આજના જીવોનો દેહ પંચમહાભૂત બનેલા પ્રાકૃત છે. ચોથું તે જીવો ષટગુણ સંપન્ન છે, જ્યારે આજના જીવોમાં એક પણ ગુણ પૂર્ણ રૂપમાં નથી, ઉલટાના અનેક દોષોથી ગ્રસિત છે. પાંચમું તે જીવોના કર્મ ભગવાનની માફક લીલા રૂપ છે, જ્યારે આજના જીવોના કર્મો અવિદ્યાજનિત અહંતા મમતાત્મક બુદ્ધિથી કરેલા હોય છે અને તેનાથી બંધન પામે છે. આ ઉપરથી ફલિત થાય છે કે આજના જીવો શ્રીઅંગની સૃષ્ટિરૂપ નથી. શ્રીઅંગની સૃષ્ટિનું બીજું પણ એક લક્ષણ શ્રી મહાપ્રભુજી બતાવે છે, ન જ રોગાદિ ઉપદ્રવાહ. અર્થાત આ જીવોને રોગાદિ ઉપદ્રવ હોતા નથી, જ્યારે આજના જીવો તો જન્મે છે પણ દવાખાનામાં અને મરે છે પણ દવાખાનામાં, અર્થાત અનેક રોગોથી ગ્રસિત થયેલા હોય છે. તેને શ્રી અંગની સૃષ્ટિ રૂપા કેમ માનવા એ જ અમોને સમજાતું નથી. શ્રી વલ્લભાધીશ કી જય. આજનો satsang અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. વિડીયોને લાઈક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.